છે. ધ્યાનથી સાંભળજો, દર્શન કરજો. નારદજી પોતાનો પૂર્વજન્મ વ્યાસજીને કહી રહ્યા છે કે વ્યાસજી, આ રીતે ઉદાસ ન થવાય. સુખદેવજી જે ગયા છે એ પાછા આવશે, તમે ચિંતા ન કરો. અને તમે પ્રભુનું ગુણગાન ગાશો ને bhagvatjiનું, એટલે તમે આનંદથી તમારું જીવન વિતાવશો. મારો પૂર્વજન્મ તમને સમજાવી રહ્યો છું. હું એક દાસી પુત્ર છું. પૂર્વજન્મમાં હું દાસી પુત્ર હતો. મારી મા એક બ્રાહ્મણને ત્યાં ગાયોની સેવા કરવા માટે સેવા કરતી હતી ગાયોની, અને ત્યાં પોતાનું જીવન નીકાળી રહી હતી. ત્યારે મારી માની સાથે હું નાનકડો અમથો બાળક મારી માની સાથે મારી માને થોડુંક થોડુંક સેવામાં મદદ કરતો હતો. એવા સમયે આ ભૂદેવના ઘરે ચાતુર્માસ માટે સંતોનું આગમન થયું છે અને સંતોનું આગમન થયું ત્યારે હું આ સંતોની સેવામાં, મારી મા જે સેવા કરતી હતી એમાં હું પણ સંતોની સેવામાં લાગ્યો. સંતોની સેવા કરતાં કરતાં મને એવી પ્રીતિ થઈ કે હવે તો ધીરે ધીરે સંતો જ્યારે જમતા ને ત્યારે હું એમના જમવામાંથી જે બાકીનું એઠું રહેતું ને એમની પતરાવડીમાંથી જે બાકીનું એ લોકો ઉચ્છિષ્ટ છોડી દેતા તે હું એમના પ્રસાદ તરીકે ગ્રહણ કરતો. જ્યારે કોઈ ગુરુદેવ મહારાજ પ્રસાદી આપે ને ત્યારે તેમના શિષ્યનું, તેમના ભક્તોનો ઉદ્ધાર થાય છે. હા, અહીંયા.